હાલ.
લાગી રાજા તોરે બંગલો પે, નજર લાગી રાજા તોરે બંગલો પે. હું રે હતી રાજા તેરી કોયલિયા, હું રે હતી રાજા તેરી કોયલિયા, પીયુ પીયુ બોલે રાજા તોરે બંગલો પે. પીયુ પીયુ બોલે રાજા તોરે બંગલો પે. નજર લાગી રાજા તોરે બંગલો પે. હું રે હતી રાજા વેલ ચમેલી, હું રે હતી રાજા વેલ ચમેલી, લળી લળી લાગુ રાજા તોરે બંગલો પે. લળી લળી લાગુ રાજા તોરે બંગલો પે. નજર લાગી રાજા તોરે બંગલો પે. નજર લાગી રાજા તોરે બંગલો પે.
હા. તારે શું જોવે છે બોલ, શું જોવે છે બોલ, શું જોવે છે બોલ.
અરે જહાપના, અમે તો તમારી રૈયત કહેવાય, અમે તો શું માંગી શકીએ? તમે જે આપો એ અમે સ્વીકારીએ છીએ.
અરે, અમને મોજ આવી ગઈ છે, ગઈ છે. અને કાંઈક કેવું એમ થાય છે.
રાણી બનાવી છે.
તારી ઈચ્છા હોય પૂરી કરી લે.
અરે રાજા, અમે તમારી પ્રજા કહેવાય, અમે તમારી પાસે શું માંગણી કરી શકીએ?
જે ઘટતું હોય તો માગ.
કાંઈ નથી ઘટતું, રજા આપો મહારાજ.
અમે તારી ઉપર પ્રસન્ન થઈ.
અરે બહુ બહુ આભાર.
ખાલી ન જવા દેવાય.
બસ રજા આપો એટલે ઘણી ખમાસ ગણાય.
માગ, નકર તને બાળીને ભસ્મ કરી દેવું.
આવો અત્યાચાર ન કરાય મહારાજ. તમે પેલા બોલાવો, પછી આવો અત્યાચાર કરો, આ વાજબી ન કહેવાય મહારાજ.
નહીં, નહીં, એને કાંટો ઓછો છે, કાંટો ઓછો છે, કાંટો ઓછો છે. એનું ખોટું લગાડ તેરી.
મહારાજનો જય થાવ.
આપણા પાછળ ગોડાઉન આટો મારતી જા ને જે હાથ જોવે હાથ મારતી જા, હાથ મારતી જા. મોડ.
બોલ ભાઈ ચંડ.
તને કઈ ખબર છે?
વરસાદ છે ઈ મને ખબર છે.
આપણે જે શક્તિ જોઈએ એ આપણામાં શક્તિ ઓછી છે.
તો ભાઈ, શું કરવું?
આપણે અધિક શક્તિ પ્રાપ્ત કરવી જોઈએ.
તો ડાયનો ખોરાક કરવો પડે.
તો આપણે આ બધું પ્રાપ્ત કરી શકીએ.
તો ભોળાનાથના ચરણે જવું પડે.
તો આપણે તપસ્યા કરવી પડે. અરે ભોળાનાથ બહુ ભોળા છે, એ તરત ભોળવાઈ જાય.
ભોળવાઈ એને ભોળવી નાખીએ.
તો ચાલો તપસ્યા કરવા જઈએ.
ચાલો.
મોડ.
ભાઈ, અહીંયા આપણે તપસ્યા કરવી જોઈએ.
અહીંયા સારું જંગલ છે.
આ જગ્યા
અહીંયા આપણે કોઈ નહીં કવરાવે.
નહીં કવરાવશે તો એને બાળીને ભસ્મ કરી દેવું.
ચાલ દઈએ.
ચાલ ભાઈ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય. ઓમ નમો.
ભોળા, તમે થાકી જા, થાકી જા.
આવો. ઓમ નમો શિવાય.
ભોળાનાથ, ઉતાવળ રાખજો, રાખજો. ઓમ શિવાય, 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 નમઃ શિવાય. ભોળાનાથ, કઈ દુખવા મળી, મળી, ભોળાનાથ.
અરે સનમુંડ, તમારી ભક્તિથી હું તમારી ઉપર પ્રસન્ન છું, માગી લો.
આ સવો કેમ દેખાતા નથી? દેખાતા નથી. દર્શન આપો.
વાદળા આડા આવી ગયા લાગે. જય ભોળાનાથ.
હે ભોળાનાથ, તમે અમને જો પ્રસન્ન થઈ આવો, પ્રસન્ન થઈ આવો, તો અમને અમર બનાવી જો, અમર બનાવી જો, અમર બનાવી જો. હું વિચાર કરો છો? જલ્દી કરો. તમારી પાસે ક્યાં તાણ છે? હે ભોળાનાથ.
અરે સનમુંડ, જે માણસ જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે.
હે ભોળાનાથ, થોડા તમે જોવો, તમે જોવો, તમે. અમે આ તપસ્યા કરી બધી અમારી ફેલ જાહે. હે ભોળાનાથ, તો પછી અમને એવું વરદાન આપો કે અમને કોઈ દેવ, અમને કોઈ ન મારી શકે, કોઈ ન મારી શકે, કોઈ ન મારી શકે.
અરે સનમુંડ, જે માણસ જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે.
હે ભોળાનાથ, અમને કોઈ દેવ, માનવ કોઈ ન મારી શકે.
અરે ચંડમુંડ, તથાસ્તુ.
જય ભોળાનાથ. હવે અમે અમર બની ગયા. કેમ મોંડ?
હા ભાઈ ચંડ.
હાલો સડાઈ કરીએ,
ચાલો.
હાલો સડાઈ કરીએ.
ચાલો.